નિમિષ પંચાલ, કાર્યપાલક ઇજનેર, વેરાવળ પીઆઈયુ, ગુજરાત મેરીટાઈમ બોર્ડમાંથી બોલું છું. એઓની હાલમાં રજૂઆત છે, એ રજૂઆત અગાઉ ધ્યાનમાં પણ લીધેલી છે અને એ રજૂઆત ડિસેમ્બર 23ના રોજ ચર્ચાઈ હતી, જે ચર્ચામાં મત્સ્ય ઉદ્યોગના અધિકારી, ગુજરાત મેરીટાઈમ બોર્ડ અને સમસ્ત માછીમારોના પ્રમુખ હાજર રહેલા હતા અને એમની હાજરીમાં એમની વૈકલ્પિક વ્યવસ્થા ક્યાં કરવી એનું એક આયોજન કરવામાં આવ્યું હતું અને રોજકામ કરવામાં આવ્યું હતું સાઇટ ઉપર. એ રોજકામ ધ્યાને લઈને ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા મત્સ્ય ઉદ્યોગ વિભાગને જાણ કરેલ હતી અને મત્સ્ય ઉદ્યોગ વિભાગ દ્વારા ફેબ્રુઆરી 2024માં એની મંજૂરી આપેલ છે અને એ મંજૂરીના સંદર્ભમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા તેના આલેખન અને નકશા તૈયાર કરવા માટે આઈઆઈટી મદ્રાસના હેઠળ તજજ્ઞને કાગળ લખવામાં આવેલ છે. એ તૈયાર થઈ રજૂ કરેથી એની સક્ષમ કક્ષાએથી મંજૂરી મેળવી સદરુ કામગીરી હાથ ધરવામાં આવશે. હાલ પ્રોજેક્ટ કાર્યરત છે અને આ જ પ્રોજેક્ટમાં એ કામનો સમાવેશ કરવામાં આવશે.
મારું નામ સુરજ મોહન સિંહાણી છે. હું ભીડિયા વિસ્તારમાં સ્થાનિક અહીં રહેવાસી છું. અહીંથી વર્ષોથી બાપદાદાના ધંધા પર અમે હોડી બંદરમાં વસવાટ કરીએ છીએ અને હોડી બંદરમાં અમારો ધંધો ચાલુ રહ્યો છે. તેના કારણે અમારું ગુજરાન ચાલી રહ્યું છે. અત્યારે જ્યાં ફેઝ 2નું કામ ચાલી રહ્યું છે, પણ એમાં અમે છઠ્ઠા મહિનામાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું હતું, પણ તેનો કોઈ અંત આવ્યો નથી. બધી ભલામણ બધીને કરેલી હતી, છતાં એનો કોઈ બંદરનો અમને એક આશ્વાસન આપીને ગયા હતા કે તમારું બંદર બનશે, પણ અમારી માંગણી એવી મુજબ હતી કે અમારું પહેલાં હોડી બંદર બને પછી બીજું કામ કરજો. ત્યાર સુધીમાં અમારું કોઈ કામ લીધેલું નથી, હોડી બંદર બનાવીને આપેલું નથી. જે તે અત્યારે હોડી રાખવાની સ્થાનિક જગ્યા હતી તે પણ અમારે અવર જવર માટેનો રસ્તો એ લોકો મેં પથ્થર નાખીને પેક કરી દીધેલો છે. એટલે અત્યારે અમે 2-3 દિવસથી ધંધા વગરના બેઠા છે. અમારા ઘરના પણ કઈ કઈને એમ કહે છે કે કેમ જતા નથી. હવે અત્યારે પોઝિશન એવી થઈ ગઈ કે હોડીઓ નીકળવાની તકલીફ થઈ ગઈ. તો હવે કઈ રીતે અમે ફિશિંગ કરવા જઈ શકીએ? અમારા જ્ઞાતિના આગેવાનોએ, સંસ્થાઓએ, જીએમબી પોર્ટ ઓફિસ, મેરીટાઈમ બોર્ડના જીએમબીમાંથી પણ અમને લેખિતમાં આપેલું હતું કે તમારું બંદરની ફાળવણી કરેલી છે, પણ હજી સુધી કોઈ ફાળવણીમાં કોઈ કામકાજ ચાલુ થયું નથી હજી. એટલા માટે અમને અવર સવર બધીમાં ધંધાના રોજગારીમાં તકલીફ પડી ગઈ છે. અમને ભીડિયા વિસ્તારમાં જ્યાં અમે સ્થાનિક હતા તેની જમણી બાજુમાં અમને જગ્યા આપવામાં આવેલી હતી, પણ અત્યારે અમારી 500-600 હોડીને બદલે 180 હોડીની જગ્યા આપવામાં હતા. તેના બદલે અમે 500 હોડીની પણ માંગણી કરેલી છે. એ અમારે આગળ લેખિતમાં હજી સુધી અમારે આગળ કાગળ પડેલા છે. અમે જીએમબીમાં મેરીટાઈમ બોર્ડના જે સાહેબ પ્રતિક સાહેબ છે તેને અમે, પંચાલ સાહેબ છે તેને 2થી 3 વખત અમે રિક્વેસ્ટ કરેલી કે અમારા કોઈ બંદરનો હલ આવ્યો કે નહીં, તો તેનો કોઈ જવાબ હજી સુધી આવ્યો નથી.